Gandhinagar માં વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી કરાઈ. Gujarat નું પાટનગર Gandhinagar હોમિયોપેથીના સૌથી મોટા સંમેલન સાથે હોમિયોપેથી એકેડેમિશિયન, વિદ્વાનો અને ક્લિનિશિયન્સ, વ્યવસાયિકો અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. વિશ્વ હોમિયોપેથી દિવસ 2025 એ Gandhinagar ના મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ખાતે વૈશ્વિક હોમિયોપેથી બંધુત્વને એકસાથે લાવ્યું હતું, કારણ કે તેઓએ હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર સેમ્યુઅલ હેનીમેનને 270મી જન્મજયંતિની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા. ભારત સરકારના આયુષ મંત્રાલયના નેજા હેઠળ National Commissioner for the Homeopathy અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ the હોમિયોપેથીના સહયોગથી Central Council for Research in Homeopathy દ્વારા આ આયોજન કરાયું હતું. વિશ્વ હોમિયોપેથી દિવસ 2025 હોમિયોપેથીના વૈશ્વિક અસર, પ્રગતિ અને આધુનિક આરોગ્યમાં તેમને એકીકરણને પ્રોત્સાહન આપવાનો એક પ્રભાવશાળી પ્રયાસ હતો. 2 દિવસીય આ કાર્યક્રમનું ઉદ્ઘાટન Gujarat ના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું અને આયુષ મંત્રાલયના રાજ્યમંત્રીનો અને આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રીના રાજ્યમંત્રી પ્રતાપરાવ જાદવની ગરિમામય પણ ઉપસ્થિત હતી. Gujarat ના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલ, આયુષ મંત્રાલયના સેન્ટર ફોર રિસર્ચના હોમિયોપેથી ડાયરેક્ટર ડોક્ટર સુભાષ કોશી તેમજ ડોક્ટર પિનાકિન એન ત્રિવેદી તથા ડોક્ટર તારકેશ્વર જૈન તેમજ ડોક્ટર પ્રલય શર્મા, ડોક્ટર સંગીતા દુગ્ગલ જેવા મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
विश्व होम्योपैथी दिन मनाने के लिए तुमने आज यहाँ पर उपस्थित पूरे देश भर से लगभग 8,500 से ज़्यादा यहाँ पर ही क्षेत्र में काम करने वाले लोग थे। छात्र छात्राएं भी थी, हमारे अध्यापक भी थे और इसमें जो रिसर्च करने वाले साइंटिस्ट है वो भी यहाँ पर थे और उद्योग जगत में काम करने वाले भी बहुत सारे लोग यहाँ पर आए थे। आप यहाँ की उपस्थिति से लोग देखा कि होम्योपैथी के बारे में लोगों में बहुत उत्सुकता है। आज होम्योपैथी के माध्यम से लाखों लोग हर रोज़ यहाँ पर उपचार कर रहे हैं और होम्योपैथी की भी लोकप्रियता दिन ब दिन बढ़ते जा रही है। और ज़्यादा से ज़्यादा हमारे आयुष विभाग की यही कोशिश रहेगी कि हमारी जो ट्रेडिशनल दवाएं, चाहे आयुर्वेद हो, होम्योपैथी हो, योगा हो, ये हर घर तक हम उसको कैसे ले जाए और लोग कोई बीमारी ना हो। स्वस्थ भारत जो हमारा प्रधानमंत्री का सपना है कि स्वस्थ भारत हमें निर्माण करना है, तो वो स्वस्थ भारत में भी हम हमारे आयुष के माध्यम से, होम्योपैथी, आयुर्वेदा, योगा सभी के माध्यम से हम योगदान देने के लिए तैयार है। और लोग भी बहुत ही उत्सुकता से ये सभी उपचार लेने के लिए भी आगे आ रहे हैं।
મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે હું હોમિયોપેથીની પરિવર્તનકારી સંભાવનાઓ વિશે ખાસ કરીને જાહેર આરોગ્યના ક્ષેત્રમાં પ્રકાશ પાડવા માગું છું અને આપણા આધુનિક વિશ્વમાં તેની વધતી જતી સુસંગતતા પર ભારતમાં તેના મહત્વ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને પ્રકાશ પાડવા માગું છું. આ ઉપચાર વૈજ્ઞાનિક પુરાવા આધારિત અને નિવારક અને પ્રાથમિક આરોગ્ય સંભાળ ઉપચાર તરીકે સારી રીતે સ્થાપિત થશે. આયુષ મંત્રાલયે જાહેર આરોગ્ય સેવાઓ અને રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમમાં પણ હોમિયોપેથીને એકીકૃત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સૌને આવકારતા Central Council for the Research in હોમિયોપેથીના director general doctor Subhash કૌશિકે જાહેર આરોગ્ય સંભાળમાં હોમિયોપેથીની ભૂમિકા અને મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન વર્તમાન મહાનુભાવો દ્વારા કન્વેન્શન સેન્ટર, આઠ પુસ્તકો અને સીઆરએચ લાઇબ્રેરી અને હોમિયોપેથી આર્કાઇવ્સના ઈ પોર્ટલ અને ડ્રગ સાબિત કરવા પરની ડોક્યુમેન્ટરી ફિલ્મનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદમાં હોમિયોપેથી ઉદ્યોગને અત્યાર સુધીનું સૌથી મોટું પ્રદર્શન અહીંયા રજૂ થયું હતું, જેમાં શિક્ષણ ઉદ્યોગ અંતરને વધુ મહત્વ આપવામાં આવ્યું હતું. આ પ્રકારની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની બેઠક Gujarat માં યોજાય એ Gujarat માટે પણ ગર્વની બાબત હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.